કોઈ અનિચ્છનીય ઘટના ઘટે જેની આગમચેતીના ભાગરૂપે લખ્યો પત્ર શહેરમાં નવરાત્રી દરમિયાન શહેર જિલ્લા ઉપરાંત બહારથી પણ ખેલાઈયાઓ આવતા હોવાની ક્રિમાત અવાવરૂ જગ્યાએ મહિલા સતામણી નક્કી પરંતુ ને લગતા ગુનાઓ પણ બની શકે છે પ્રાઇવેટ જગ્યાઓ પણ લાઇટો લગાવવામાં કમિશનર કરી છે અપીલ આપણે જોઈ રહ્યા છે કે દર વર્ષે વડોદરાની અંદર નવરાત્રિ માટેનું એક ક્રેઝ વધતો જાય છે અને આ વખતે તો ગુજરાતના બીજા જિલ્લાઓ અને દેશના બીજા રાજ્યોમાંથી પણ નવરાત્રિ માટે ખેલૈયાઓ જ્યારે વડોદરા આવવાના હોય ત્યારે આપણે ગત નવરાત્રિમાં એક આપણને એક શીખ મળી હતી કે ભાઈલી ખાતેની જે દુર્ઘટના થઈ હતી અને એની અંદર અવાવરૂ રસ્તાઓએ ખૂબ મોટો ભાગ ભજવ્યો હતો અને ત્યારબાદ વડોદરાની અંદર સર્વે પણ કરવામાં આવ્યો હતો કે એવા કયા કયા બ્લેક સ્પોટ છે કે જ્યાં ગુનાહિત આવા પ્રકારના ગુનાઓ થઈ શકતા હોય છે માત્ર મહિલા સતામણી નહીં પરંતુ ઘણા બધા એવા જે વ્યસનને લગતા પણ જે ગુનાઓ છે એ પણ આવા બધા બ્લેક સ્પોટની અંદર થતા હોય છે ત્યારે જ્યારે નવરાત્રી આવી રહી છે ત્યારે મેં માત્ર મ્યુનિસિપલ કમિશનરને નહીં પરંતુ મ્યુનિસિપલ કમિશનરશ્રી અને પોલીસ કમિશનર કમિશનરશ્રીને બંનેને આ પત્ર લખ્યો છે કે એમની પાસે જે ઇનપુટ આવેલા હોય બ્લેક સ્પોટને લઈને એવી અવાવરૂહ જગ્યાઓને લઈને તો એના માટેની એક પ્રકાશનની વ્યવસ્થા એમના દ્વારા કરવામાં આવે અથવા કોઈ પ્રાઇવેટ માલિકીનું હોય અને એમને પણ કેવા જેવું લાગતું હોય તો એમને પણ કંઈ અને કોઈ પણ જગ્યા એવો અંધકાર ના રહે કે જ્યાં આવા પ્રકારના કોઈ ઘટનાઓ ફરી વડોદરાને જોવી પડે એ બાબતે મેં એક વિનંતી કરી છે